વિશ્વ માતૃભાષા દિનની ઉલ્લાસભેર ભરૂચની શ્રવણ વિદ્યાધામમાં ઉજવણી કરવામાં આવી. લિંક રોડ પર આવેલ શ્રવણ વિદ્યાધામ ખાતે ગુજરાત સાહિત્ય અકાદમી, બુધકવી સભા અને શ્રવણ વિદ્યાધામ ભરૂચના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા સપ્તાહ અંતર્ગત માતૃભાષા દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમ અંતર્ગત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા કવિ સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કવિ સંમેલનમાં પ્રખ્યાત કવિશ્રીઓ તરીકે રમેશ પ્રજાપતિ, પ્રમોદ કુમાર પંડ્યા અને જતીન પરમાર ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે શ્રી રમણીક અગ્રવાલ તથા શાળાના ટ્રસ્ટી વૈભવ બિનીવાલે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બાળકોને માતૃભાષાના સંવર્ધન અને પ્રચાર માટે પ્રેરિત કર્યા. શાળાના સાહિત્યના શિક્ષકોએ બાળકોને સુંદર માર્ગદર્શન આપ્યું હતું. શાળાના કાર્યક્રમનું સંચાલન ધોરણ 9ના અભ્યાસ કરતી વિદ્યાર્થીની રિદ્ધિ ટંડેલ દ્વારા સંચાલન કરવામાં આવ્યું. આ ઉપરાંત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ કવિગણ દ્વારા રસસભર કવિતાઓ રજૂ થઈ હતી. કવિ સભાના કાર્યક્રમનું સંચાલન હર્ષના મહેતાએ કર્યું હતું.
આપણા મલકના માયા રૂમાલ કે. માયા મેલીને વયા જાસો માયા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. હલો હલો હાલો ને આપણા મલકમાં. આપણા મલકના માયા.